આજે પણ દેશમાં જો કોઈનું સૌથી મોટું શોષણ થતું હોય તો એ આપણા આદિવાસી સમાજનું થાય છે દેશ આઝાદ થઈ ગયો પણ આજે પણ આદિવાસી સમાજ ભુલામીનો મહેસૂસ કરી રહ્યો છે આજે પણ મનોવાદી શાસન ચાલે છે સામાનશાહી શાસન ચાલે છે આજે પણ આદિવાસી સમાજ પોતાની પ્રકૃતિ પોતાની સંસ્કૃતિ પોતાના સમાજ સાથે છીનબીન થઈ ગયો છે આજે દેશમાં ડેમના નામે આજે દેશમાં જીએમડીસી ના નામે ખાણોની ખોદાના નામે રોડના નામે મોટા પ્રોજેક્ટોના નામે રહીનોના નામે કોરિડોરોના નામે સૌથી વધારે જો કોઈને વિસ્થાપિત કરવામાં આવ્યા હોય તો એ આજે આદિવાસીઓને કરવામાં આવ્યા છે આજે દુઃખ સાથે કેવું પડે છે આજે દેશમાં એક કરોડ ને ચાલીસ લાખ આદિવાસીઓ બે હાલ છે બે ઘર છે બે છે જેમને વિસ્થાપિત કરી દેવામાં આવ્યા છે પણ આજ દિન સુધી એ લોકોને આ એમનું વળતર એમની જમીન સામેની જમીન કોઈ પ્રકારની સરકારોએ સુવિધા નથી આપી ત્યારે સાથીઓ આજે આપણે વન અધિકાર અધિનિયમની વાત કરીએ વન અધિકાર અધિનિયમ માં બન્યો એના પહેલા પણ વન અધિકાર બન્યો ત્યારે પણ આ લોકોએ આપણા લોકોને જે જંગલની જમીન ખેડતા હતા એમને અધિકારના દાવાઓ નહોતા આપ્યા આદિવાસી જંગલ ખાતો કહેવા માંગતો હોય કે આ જમીનો અમારી છે હું આજના મંચ પરથી કહેવા માંગુ છું જંગલ ખાતાને પણ તમારું જંગલ ખાતું તો ઓગણીસો ને સત્તાવીસ માં બન્યું છે અમારા લોકો હજારો વર્ષથી અહીંયા રહે છે અને જે દિવસે અમારા લોકોને હેરાન કરશો તે દિવસે આદિવાસી વિસ્તારોમાંથી તમારા જંગલ ખાતાને પણ દૂર કરતા અમને વાર નહીં લાગે તમારા જંગલ ખાતાને પણ આદિવાસી વિસ્તારોમાંથી અમે હટાવી દઈશું ઘુસવા નહીં રહે અનુસૂચિત વિસ્તાર છે અમારો અહીં પૈસા એક્ટ લાગુ છે અનુસૂચિ વિસ્તાર હોવાના નાતે બંધારણની બસો ચુમ્માલીસ એક ના આર્ટિકલ પ્રમાણે તેરકાની કલમ પ્રમાણે આ વિસ્તારમાં કોઈ સરકારની કોઈ જંગલ ખાતાની કે કોઈની જમીન નથી આ વિસ્તારમાં જો કોઈની જમીન હોય એ તમામ જમીન અમારા આદિવાસીઓની છે આદિવાસીઓ સાથે આજે જંગલો દેખાય છે એ કોઈ જંગલો જંગલ ખાતાએ નથી બનાવ્યા આ તમામ જંગલો કુદરતી રીતે બનેલા છે અમારા આદિવાસીઓ પેળને પણ કુંજે છે નદીને પણ કુંજે છે પહાડને પણ કુંજે છે જીવજંતુને પણ કુંજે છે સાપને પણ કુંજે છે વાઘને પણ કુંજે છે આ પ્રકૃતિનો ના જંગલોનો કોઈ સાથે એવા હોય તો એ અમારો આદિવાસી સમાજે સાથે એવા છે નહીં કે કોઈ જંગલ ખતાય ત્યારે ઓગણીસો એસી માં પણ આપણને દાવા હક નથી મળ્યા અને બે હજાર છ માં જ્યારે કાનૂન બન્યો કાનૂન અંતર્ગત પણ જે લોકો વર્ષોથી પોતાની પરંપરાગત રીતે ખેતી કરતા હતા હતા એમના નિયમ અંતર્ગત જમીન આપવા માટે ના અધિનિયમના કલમ પ્રકરણ અને લખેલું છે આદિવાસી પરંપરાગત રીતે રહેટાણ કરે ખેતી કરે એને પણ રીતે એને દૂર નહીં કરી શકાય એનું દબાણ હટાવી નહીં શકાય એની માન્યતા જ્યારે પણ એની ખરાઈ કરવાની એની ખરાઈ કર્યા સિવાય ક્યારે પણ આદિવાસીને કનગડત નહીં કરી શકાય એ સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે છતાં આ જંગલ ખાતાવાળા હેરાન કરે સાથીઓ આપણે તૈયાર થવું પડશે કાયદાકીય રીતે પણ અહીંયા ઘણા એડવોકેટ મિત્રો પણ હશે જો સુપ્રીમ કોર્ટ આવું કહેતી હોય અને આ ફોરેસ્ટ વાળા એમની મનમાની કરતા હોય તો કોર્ટ ઓફ કન્ડેમ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે એ લોકોને કોર્ટમાં લઈ જવા માટે પણ તૈયાર રહેવું પડશે આ વિસ્તાર બાંધવામાં આવે ઉકાઈ ડેમ બાંધવામાં આવ્યો ત્યારે ગામોને વિસ્થાપિત કરીને આ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા છે આજ દિન સુધી જમીન સામેની જમીન નથી મળી એક વ્યક્તિને સરકારી નોકરી આપવાની વાત હતી મફત વીજળી આપવાની વાત હતી મફત સિંચાઈનું પાણી આપવાની વાત હતી છતાં પણ આજે આપણને મળ્યું નથી ત્યારે આ દુઃખની વાત છે ઉકાઈ ડેમ હોય કાકરાપાડ હોય નર્મદા ડેમ હોય કડાણા ડેમ હોય કે કરજણ ડેમ હોય જે પણ મોટા મોટા પ્રોજેક્ટો આવે છે એમાં આદિવાસીઓ પોતાનું ખૂબ મોટું યોગદાન આપ્યું છે છતાં આજે દેશમાં એસી આદિવાસી એસી આદિવાસી ગરીબી રેખાની નીચે જીવે છે કહેવાય છે કે ખનીજ સંપદા પૂરા દેશમાં પંચ્યાસી આદિવાસી વિસ્તારોમાં છે આદિવાસી વિસ્તારોમાં આટલું મોટા પ્રમાણમાં ખનીજો હોવા છતાં આ પરિસ્થિતિ આપણી પેદા થઈ છે ત્યારે સાથીઓ આજના આ મંચ પરથી કહેવા માંગીએ છીએ